જય બજરંગબલી, જય મંગલા.
લે ગુગા, ચો છે તો?
આ કોલેજ જઈને આવ્યો.
કોલેજ જઈને આવ્યો એમ?
હવે.
એટલે આપણું બધું નક્કી થઈ ગયું, લગન જોવરાઈ દીધા, બધું થઈ ગયું, કંકોત્રી આવી ગઈ હે. અને હું તને વોટ્સએપ કરી દઉં છું, બરોબર?
ના હવે જૂઠું ના બોલી તું કાર્ય.
એટલે આ શું જૂઠું ના બોલે? આ શું નહીં દેખાતું? આ નહીં દેખાતું? આ શું છે? આવી ગઈ, હું તને વોટ્સએપ કરી દઉં છું કંકોત્રી, તારા મારી જોઈ લે, બરોબર?
ના હવે
અને હું ટાઈમ મળશે એટલે તારે દેવા આવીશ કંકોત્રી. તારું શું નક્કી કર્યું?
મારો તો કઈ નહીં, જોનારા જોઈને જ્યાં પણ કઈ ઠેકાણા પડ્યા નહીં યાર.
એટલે આ મારો ડોહો મને ના પાડતો હતો કે હવે કે લગ્ન નહીં કરવા, મોંઘવારી તો જો કેટલી બધી મોંઘવારી, તને કે લગ્ન કરવા હે કે?
એ થોડા વાટા રહેવાનું
મેં કીધું કે તું મારા લગ્ન નહીં કરે ને તો હું પાણી પીને ડૂબીને મરી જઈશ.
હે. એ જેવું પણ પાણીમાં ડૂબીને મરી જઈશ એમ કે
એટલે પછી બિયાનો ઈ રહ્યો હોય કે હા વાંધો નહીં, હેડ કે તમ તાર આખું પાછું કરીને તારું કરાવી દઉં.
એવું.
તું રહી ગયો, તું આટલો મોટો સ્માર્ટ ને હેન્ડસમ હે તો હજુ તારું નક્કી થતું નહીં.
મારે કંઈક આઈડિયા કરવો પડશે.
ના જો કાઢ્યું, પાકું થઈ ગયું રાતોરાત.
મારે કંઈક આઈડિયા કરવો પડશે હવે. કંઈક આઈડિયા આલ ને તો મારા બાપાનો કંઈક હું ધમકી હા.
ચાલુ બરોબર કે તું હે ને બાવરા હોય કે નહીં બાવરા, એ ટીંગીને મરી જા.
અલ્યા એ કે ખારી સલાહ આલ, આવી ના હાલે તું બાવરે ઢીંગડીને મારવાની વાત કરે. એ ધમકી આલે એવું કે આમ આમ કરે એવું મારવાની કરે યાર તું. કઈ મરતા બીક લાગે તને ખબર તો હોય.
આ તો તું તારી રીતે કઈ કર ને, એટલે એ રીતના કર કે જે બી જતા ડોહો તારે એગ્રી થઈ જાય.
સારું જા, તારું તો થઈ ગયું, હવે મારું કંઈક કરવું પડશે તો હું કરીશ.
હારું યાર, જા, હાજર હોય તો આવું.
સારું. હું આ ઘડિયા કળયુગમાં ઘડિયાના લગ્ન થઈ જાય પણ આ ધોરિયાના થતા નહીં, એના કરતા હું સ્માર્ટ હું. આજ તો કંઈક આઈડિયા લેવો પડશે, ના તો દાદાને ને બાપને ધમકાવવો પડશે. ગમે કરું ડોહાના તો સાતીએ ચડી જવું, ના ચમ લગ્ન કરાવે. આ વાંઢાપણું આપણે જોયું નહીં જતું, કંઈક કરવું જ પડશે. ગરમી જબરી પડે એના તો બાપાને કહેવું પડશે. કૂદીને જવા દે, કેવું ખુલે આમ જવું પડે ઘરે જવા. આ બેટે કને અહીં નાખી દીધું, ભલે પડ્યું. આજનું રમવા જાય થાય એટલે લઈ ગયું. વાહ, એ છે ઘરે કોઈ નહીં, તાળું માર્યું. ઓલકા પાછળ હશે. આ ઓલા કને દેખાણા નહીં આવે જો આ વાળ કાપે ને. વાહ,
વાહ.
શું કરો હો?
આ લાકડા હોળતો તો થોડા બારવા માટે.
આ ઘરે તો હું જોઈને આ દુબાણું બધું મારેલું.
એટલે ડોહા હું તને ના જોયા તે અહીંયા?
ના, ડોહા નહીં જવાય.
હા, જઈને આવ્યો?
હું શું કહું?
કોલેજ જઈને આવ્યો?
હોવે, હું શું કહું?
હા.
કહું કે ના કહું?
શું હતું આ?
કઈ ઓલા મહેમાન જોવા આવ્યા હતા ને શું કર્યું?
હવે મહેમાન જોવા તો એ ડોહાને ખબર હશે.
એ તમને નહીં ખબર?
હા. ના, મને ક્યાં ખબર, એ ડોહાને બધું ખબર હે.
સારું, હવે કંઈક વાત તો કરો. વૈશાખ મહિનો આવ્યો, ઓલા કાર્યના થઈ ગયા.
તો ભાઈ કયો કાર્યો?
ભાઈબંધ હારે ભણાઈ તો થઈ.
એટલે હવે એ તો થઈ ગયા તા. કાલ આજ નહીં તો કાલ તારા થાય, વેલા મોડા થાશે ખરી લગન બુડા.
ભાઈ હાવ આવ ના હોય ભાઈ, ના થાય, તમને ખબર હે?
કે તને વાંઢો નહીં મારવાનો અમારે કઈ.
તમે અમને વાત મારશો મને.
જાઓ ડોહાને કે જ્યાં ખબર હોય તો ડોહાને ખબર હશે બધી.
તમને તો કઈ ખબર જ નહીં હોય. જવું પડશે ડોહા જોડે.
હવે લગન લગન ના નકરો કર, અમે કોઈ લગન લગન કર્યા નહીં.
દાદા દાદા, એ દાદા,
હા, ગુગા. આય, આય.
શું આયા?
નારે જઈને આયો? બેસ બેસ બેસ.
કોલેજ જઈને આવ્યો. અને હું કહું, શું કહું?
હા.
કહું કે ના કહું?
કે
તમે શું કર્યું ઓલા વાતનું?
એટલે ગુગા, વાતમાં તો તારે એવું બન્યું હે ને કે વાત જ ના પૂછીશ. હવે હોમે ધણી આયા એ હગું લે, બરાબર? હવે એ રોકડા કે લાખ રૂપિયા કે તારે હગેમાં આલો કે હવે ઘરમાં પણ ઘરમાં પડ્યા હોય તો હું આલું ને.
હાલ દો ને, હાલ દો, ગમે કરો.
હવે એ આગા પાછું કોક કરવું પડે તો આલે. એ પછી જતા રહે કે તમારા પાસે લાખ રૂપિયા નહીં લ્યા કરતા, તમે શું હગા કે કરો?
તો ઓલી વિખોરી આગી પાછી કરી નાખો, પણ ગમે કરો.
અલ્યા, તને શરમ આવે છે કે નહીં? એ વીઘો આગા પાછો કરાય?
તો ગમે કરવું પડે. છેલ્લા અવસર એક જ એક કર્યા મેં શું?
અલ્યા, ઓતરે ગોઠું મારીને વીઘો રાખ્યો છે હું તારા માટે, અને તું આગા પાછો કરવાનું કે છે?
તો
શું કે કાકા?
આ કે છે કે પેલો વીઘો આગા પાછો કરો. એટલે એ વીઘા માટે થઈને તો હું ઓમ પગના તળિયા ઘસી નાખ્યા છે.
આ મારા લગન કર્યા તો હજુ કઈ અમે વસ્તુ વેચ્યું નહીં, તું વીઘો આગો આગો પશુ કરવાનું ક્યારે હે?
હા, આ આવા ને આવા તો છોકરાના સંસ્કાર આલ્યા તારા.
નહીં, ભલે મહિનો વાંઠો મળતો હોય તો મરવા દો, નહીં કઈ કે લગન બગન કરાવવા.
ના, લગન થાય પણ થોડું શાંતિ રાખ, આવી રીતે લગન ના થાય.
તમારે લગ્ન કરાવવાના કે નહીં કરાવવાના?
થા તો શાંતિ તો રાખ.
નકર હું ઊભો ખાઈને મરી જઈશ.
જા જા, મરી જા, જા તારા મરી જા. એટલે તો આપણે શું લેવા ખાવા તારી માર દઉં.
લે માર દો, લ્યો. તમે કરાવવા જ પડશે. કરવાનું કે મારે
સડ્યું ભાઈ ગુગા, અને હવે પેણ સડ્યું છે ઝટપટ અને પેણ સડ્યું.
હા, તમે મોઢે આવ્યો તમે.
હવે આ બધા ભેગો લઈને રખડે.
બધાના છોકરા પૈણી ગયા, બધાને કંકોત્રી આવી ગઈ બધાને.
હા, એ જોઈ જોઈને તને પેણ સડ્યું છે, ને પેણ ના સડો.
હોવે, એ જોયું નહીં જતું બધાનું.
હા, એ જોયું ના જાતું
ઓલો કાર્ય કાર્ય કઈ ગયો,
હા, તમે મોઢે ચડાય, તમે ના પાડતો તો કે બહુ મોઢે ના ચડાવશો.
એટલે મોઢે નહીં સડાયો ને. આ તો જે ભણવા જાય ને એ સંસ્કાર જ આવા મળ્યા
કઈ ભણવામાં સંસ્કાર નહીં. તમે હાગોનો માલ કરાવજો.
બધા, જેના તેના બાજુ ઓને કોઈનો સંગ ના કરવા જઈશ.
અમે તમને
આ બે દાડા ગમે કરજો, ને કે હું કઈ ઘરે બે જી કરવું કરું.
બે દાડા મને હવે ભેગો કરો હવે, નક લઈને જાહે.
એમને અત્યાર સુધી અમે તમને કીધું કે અમને પરિણામ આ તમારા હિસાબે તમે બગાડ્યો તમે એને.
હવે તાર પૈણા ગેદા.
તણાવો હોત ને છો રખડતો હટો રે. એ મોટો થવા દે થોડો.
તમે કઈ પણ સારું રાખ્યું હોય, કોઈ ગામમાં સારી ઇજ્જત છે તમારે?
એટલે ગામ તો ઘણા ઓળખે છે, પણ આ તો શું કોઈ નોમ નહીં.
લે.
બધા બિયાય છે, હાક છે મારી.
હા, ઓલો કૂતરા જેવો સ્વભાવ હે હાવ.
હા, એ પેલની મારી એવી હાક હતી, અત્યારે હાલે બધા બિયાય છે.
હાક નથી હવે. અહીં બીએ જ.
ઓવે બીકમાં ને બીકમાં હગા નહીં થાતા, તૂટી જાય છે કે પેલા પૈસા લઈ લે ને કાં તો કોઈ નહીં હાલે.
હવે હે ને તમારે હગું ના થાય તો કઈ નહીં, બરાબર?
હા,
હવે મારા છોકરા હગું હું કરીશ. તમે હું એવા ખાટલામાં ખાટલામાં ખાબા હું મરી જાઓ.
ના ના કર જાય. એ ભગવાન, છોકરાને હગા ચમ નહીં થાતા ને અમને ખબર છે, તમને ખબર ના હોય. તારું હગું નેટ નેટ કરી દીધું ફોમે પડે ને કે તાર પેલની અમારી હાક એવી છે ને તે કોઈ હગા નહીં કરતા કે હોય ઘરે ના હગા કરાય. આ તો કે બહુ બહાદુરી છે, એટલે આ બહાદુરી બહાદુરી રહી ગયા. અમારા છોકરા વઢા ફરે હવે, છોકરાને છોકરા વઢા ફરે છે. હવે પૈણું હોય પૈણે ને કોઈ નહીં, હવે બહાદુરી કરાય જ નહીં, બહાદુરી જ નહીં કરવી. કઈ જવું છે ભાઈ, હવે ભૂલ થઈ ગઈ બધી જે હોય, અને અમારા છોકરાને સારું હગું કરો ને કે વઢો ને વઢો મરશે વરો કે ટૂંપો બૂંપો ખાય ને તો નોમ મારું વળી બદનામ થઈ જાય. એટલે ગા તો ચમ દોડે નહીં એથી આટલે બધા આવતો રહ્યો
હા, આવો તો ત્રણ તમે કઈ કરતા નહીં લગ્નનું. મને મારા બધા ભાઈબંધો નકરો વાંઢો વાંઢો કરે.
ગુગા?
નહીં તમે મારો બાપો કઈ કરતા, નહીં દાદા તમે કઈ કરતા.
જો મેં મારા છોકરાને હગે જમવા મહેમાન બોલાયા હતા ને તારી હીરો ઘરમાં હંતાઈ ગયો તો આટલો શરમાતો તો, અને તું તો ભૂંડા લગી રે શરમ નહીં રાખતો.
એ જમાના જીયા
એ જમાના જ્યાં નહીં, પણ આમ થોડી ઘણી તો શરમ રાખ. તારે હોમેથી ના કહેવાય કે મને પરણાવી દો.
તો જ ખાવા પડે. અત્યારે એ જમાના જીયા એ તો ના કહી શકે.
અને મને ખબર છે કે તને પૈણ સડ્યું છે, તને પરણાવી જોઈ, શાંતિ રાખ. તો પોણેથી પાત્રો જેવું જણો થઈ જાય તો તારું હગું થાય ને તને કોઈ નહીં વરે.
બધા વર્ષે
અને અમારે તો પેનની સાપ પડી ગઈ છે. જે જન એમ એમ નહીં કહેતો, જે જન એ અમે બગાડીને જ મેલ્યું છે, જે સારું રાખ્યું જ નહીં.
તમારે પરણાવવાનો કે નહીં પરણાવવાનો, નકર લઈને નાહી જવાનો. હું
એટલે હગું થાવું બહુ આકરું છે. એટલે આના માટે છે ને આપણે આઈડિયા કરવી પડશે એક. આનું તારું હગું હું ગમે તે ભોગે લાયા વગર રહીશ નહીં. બસ લાવું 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 બસ.
લાયેલ છો ને?
હા હા, તારું હગું તો હું લાયા આલું, પાક્કું લાયા આલું.
સારું, તમે તો અમને તમારી જાનમાં નહીં લઈ જાય, પણ હું લઈ જઈશ તમને લાયેલો તો.
શું કીધું, શું કીધું તે?
તમારી જાનમાં અમને તો નહીં લઈ જાય, પણ અમે તમને લઈ જાઉં.
અલ્યા પણ મારી જોનમાં તો તું ક્યાંથી હશે, તારો બાપે નતો વાત કરે છે.
આ તો નીકળી ગયો.
હા લે, તને લાય તો લઈ જાય, તને જોન મેં લઈ જાય, હું મારી જોન મેં તને લઈ જાય. ફેર મારે ઘણું કરવાનું છે હો.
સારું, તમે મને જેવું આવ્યું કે કરજો તમે.
હોવે તું તાર ચિંતા ના કર, તારો હગું હું લાવું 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 ગમે તે કરીને હો. હો તું તારે હા વીઘોય વેચી મારું હગું તારું લાવ, તારો બાપ ના પૈણા આપો, હું તને પૈણા રાખું હવે હેઠ.
મારા બાપાએ તો કઈ કર્યું નહીં, પણ દાદો નક્કી કઈ કરશે ખરો, જેમ કે પહોંચેલા માણસ છે ને એટલે કંઈક કરશે. અને હવે તો મારું ફાઇનલ એટલે ફાઇનલ થઈને જ રહે. હવે ચિયો વાંટો મને કે જોવું, હવે વાંટો કોઈ કે ને અહીંયા ને અહીંયા પાડી દઉં તરત કહું કે મારા બાપા રે ને મારું ઓલા ગોતીને લાવશે. ઓલા કાળિયાને ફોન કરવા દે. હેલો.
હા બોલ.
અલા કાળિયા.
હા બોલ.
હવે મારું ફાક્કું તે ફાઇનલ હે, મારું જોવા જવાનું કે હે મારા દાદા.
ના હોય લે.
હા, હવે તું એ આવજે તારા બૈરાને ને એમને લઈને લગનમાં. હું તારા લગનમાં આવીશ, તું મારા લગનમાં આવજે.
ના હોય.
હોવે.
સારું સારું, એ તો સારું ફાઈ ગયો ને, થઈ ગયા તારું.
થઈ જાય જ ને યાર. હા, આમ વાંઢોપણું નતું ગમતું, હવે થઈ જાય એટલે થઈ જાય. સારું લે મેલું હો.
સારું સારું, હાલ જલ્દી આવજે પાછા લગ્નમાં ભૂલ્યા વગર.
એ હારું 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 હારું, મારે હવે લગન થઈ જાય, થઈ જવાના.